નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું A1 Gujarati ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું મરીડા ગામના મેલડી માના મંદિરના ઇતિહાસ વિશે. મિત્રો, આપણું ગુજરાત એટલે ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનું સ્થાન. જ્યારે પણ કોઈ વ્યક્તિ પર આપત્તિ આવી પડે, દુઃખ આવી પડે, ત્યારે તેઓ પોતાના આરાધ્ય દેવ તેમજ માતાજીની માનતા માનતા હોય છે. કોઈ શ્રીફળ વધેરવાની, પેડા કે ચોખા ચડાવવાની, કંકુ અબીલ કે ધજાની બાધા, કોઈ નકોડા ઉપવાસની, કોઈ ચાલીને જવાની, તો કોઈ લોકો એકાદ વસ્તુ નહીં ખાવાની માનતા માને છે. પરંતુ ગુજરાતમાં એક જગ્યાએ એવું મંદિર આવેલું છે જ્યાં કોઈ લોકો વસ્તુ નહીં પરંતુ કચરા પોતા કરવાની માનતા માને છે. આ મંદિરમાં જ્યારે પણ કોઈ ભક્તની માનતા પૂરી થાય ત્યારે તેઓ આ મંદિરમાં આવે છે અને મંદિરના કચરા પોતા કરે છે. તો આજની આ વાર્તામાં તમને આ મંદિરના રોચક ઇતિહાસ વિશે જણાવીશું. ખેડા જિલ્લાના નડિયાદથી લગભગ 7 કિલોમીટરના અંતરે આવેલા મરીડા ગામમાં રાજરાજેશ્વરી મેલડીમાનું ભવ્ય મંદિર આવેલું છે. આમાં બિરાજેલા મેલડીમાના દર્શન કરવા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. અને હા, આ મંદિર પૌરાણિક કે કોઈ ઇતિહાસ ન ધરાવતું હોવા છતાં પણ અહીંયા ભક્તોની ભીડ જામે છે. માં મેલડીના દર્શન કરીને લોકો ધન્ય થાય છે. કહેવાય છે કે માતાજીના દર્શન માત્રથી જ બધી તકલીફો દૂર થઈ જાય છે. આ મંદિર બનાવવા પાછળ એક રહસ્ય છુપાયેલું છે. કહેવાય છે કે મરીડામાં રાજભા નામના એક વ્યક્તિને વિચાર આવ્યો કે ગામમાં મેલડીમાનું મંદિર તો હોવું જ જોઈએ. તેમણે પોતાની ઈચ્છા ગામ લોકોને કહી તો ગામના લોકોએ પણ આ ઈચ્છાને વધાવી લીધી કે વાત સાચી છે, આપણે આ ગામમાં મેલડી માતાનું એક મંદિર બનાવવું જોઈએ. ગામના લોકોએ જગ્યા પણ નક્કી કરી લીધી, પણ સવાલ હતો કે માતાજીની મૂર્તિ ક્યાંથી લેવી, શું બનાવડાવી કે પછી કઈ જગ્યાએથી તૈયાર લેવી. હવે બન્યું એવું કે ગામના કોઈ વ્યક્તિને માતાજીએ સપનામાં આવીને સંકેત આપ્યો કે માતાજીની મૂર્તિ રાજસ્થાનના જયપુરમાં એક સ્થાને પડેલી છે, તે જ મૂર્તિની સ્થાપના તમે આ મંદિરમાં કરજો. પછી માતાજીએ જ્યારે આવા સંકેત આપ્યા ત્યારે ગામના કેટલાક લોકો જયપુર ગયા અને માતાજીએ જે જગ્યા સૂચવી હતી ત્યાં જ ગયા તો સાચે જ તે જગ્યા પર માતાજીની મૂર્તિ હતી, જેના પર એક કપડું ઢાંક્યું હતું. એ કપડા નીચે આ મૂર્તિ હતી. જે પ્રમાણે માતાજીએ સંકેત આપ્યા હતા એ જ પ્રમાણે મૂર્તિ મળતા ભક્તો પણ સમજી ગયા કે માતાજીની આજ્ઞા છે, જેથી આ જ મૂર્તિની સ્થાપના આપણે આપણા મરીડા ગામના મંદિરમાં કરીશું.
જેમ જેમ લોકોને માતાજીના આ ચમત્કારની વાત ખબર પડી ગઈ, તેમ તેમ લોકો મરીડા ગામમાં આવવા લાગ્યા. આખરે 2003માં આ મંદિરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આ મૂર્તિની સ્થાપના રંગે ચંગે કરવામાં આવી. અહીંયા આ મંદિર બનતા જ દૂર દૂરથી ભાવિકો આવવા લાગ્યા અને ધીમે ધીમે માતાજીના ચમત્કારથી લોકોને માતાજી પર શ્રદ્ધા બેસવા લાગી. હવે થયું એવું કે ઘણા લોકો માનતા પૂરી થયા બાદ અહીંયા આવતા હતા અને તેઓ મંદિરની સાફ સફાઈ કરવા લાગ્યા હતા. સ્ત્રી હોય કે પુરુષ, આ મંદિરમાં આવતા દરેક લોકો મંદિરની સાફ સફાઈ કરતા હતા, પોતા કરતા હતા, કચરો સાફ કરતા હતા. ધીરે ધીરે આ પ્રથા પડતી ગઈ અને પછી થયું એવું કે લોકો મંદિરમાં એવી માનતા માનવા લાગ્યા કે જે એમની માનતા પૂરી થશે તો આ મંદિરમાં આવીને કચરા પોતા કરશે. ધીરે ધીરે લોકોની માનતા પૂરી થવા લાગી અને એક માન્યતાઓ બંધાઈ ગઈ કે જો કોઈ વ્યક્તિની માનતા પૂરી થાય તો આ મરીડા ધામમાં આવીને કચરા પોતા કરે. આજે પણ જો તમે આ નડિયાદની બાજુમાં આવેલા મરીડા ગામના રાજરાજેશ્વરીમાં મેલડી માતાજીના મંદિરે જશો તો કોઈને કોઈ ભક્ત તમને કચરા પોતા કરતો જરૂર જોવા મળશે. તો મિત્રો, આ હતો મરીડા ગામના રાજરાજેશ્વરી મેલડી માનો ઇતિહાસ. મિત્રો, આવા જ ઇતિહાસ અને વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.